પ્રેત યોનિમાંથી મુક્ત થયો છે અને જ્યારે બીજા ભગવાન ઊભા હોય ને એવા સ્વરૂપને ધારણ કર્યું છે ધંધુકારીએ. છે કથા આગળ થોડી લાંબી છે. ટૂંકમાં આવી રીતે એનો મોક્ષ થયો છે. પછી જે ગામના કથા સાંભળવા બેઠા હતા ને એમણે આગ્રહ કર્યો એ કે આ તો ખોટું કહેવાય ને ગોકર્ણજી મહારાજ, આનો એકલાનો કેમ મોક્ષ? આણે તો કીટ પતંગનું સ્વરૂપ લઈ અને વળી પાછા આંસની અંદર બેસીને કથા સાંભળીને તોય એને લેવા માટે ભગવાનના પાર્ષદો વિમાનોને લઈને આવ્યા. ગોકર્ણજી મહારાજે સમજણ આપી છે, સાંભળો, એણે ભૂખ્યા તરસ્યા રહી અને પ્રકૃતિના આશરે એક આસને બેઠા કથા સાંભળી એટલે એનો મોક્ષ થયો છે. વળી પાછા ગામજનોએ કીધું માક્ષર મહિનાની અંદર વળી પાછી બીજી વાર કથાનો પ્રારંભ કર્યો છે ગોકર્ણજી, અને આખા ગામે એવી રીતે એ કથાને સાંભળી છે. અને ભાગવતજીમાં સશ્લોક પ્રમાણ છે કે આખા ગામ માટે વિમાનોના વિમાનો, પાર્ષદોના પાર્ષદો ભગવાનના ધામની અંદર આખા ગામને લેવા માટે આવ્યા છે. Krishna કનૈયા લાલ કી.